પછી આ પરસાદીના બે ઢેફા મોહનથાળ વધ્યો હોય.
બે ઢેવા વધ્યા, બધા જીકી જઈ ભાભી.
चलो आ जाओ सब खाने के लिए।
ये डाकू खाने लगा है. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 8 અને આપણે ઉઠી ગયા છીએ. અને મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
ભાભી, જય માતાજી. ભાભી કરે રોટલી, લાલા ટિફિન બનાવ્યું, ગવારનું શાકની રોટલી. પપ્પા, જય માતાજી. પપ્પા કરે દીવાબત્તી. તો હવે આપણે મળીએ ઘરે પછી. તો ગાઈસ, પપ્પા અને લાલો બે જાય દુકાને. દાદા. તો ગાઈસ, પપ્પા એમની જ્યાં દુકાને અને હવે આપણે ધોશું ફર્યું. તો આપણે ફર્યું બર્યું ધોઈ નહીં બાઈ મળીએ. ગાઈસ, આપણે નહીં બાઈ લીધું હે અને હવે ટાઈમ થઈ ગયો જમવાનો. તો આપણે બધા બેબી અમે બધા બેબી જમવા. તો બધા ચાલો જમવા. મમ્મી, શું બનાવ્યું હે?
જો, ગવાનું શાક, સરસ મજાનું ગવાનું શાક, પછી પતલી પતલી રોટલી, પછી આ લસણની ચટણી, પછી આ પરસાદીના બે ઢેફા મોહનથાળ વધ્યો હોય.
બે ઢેવા વધ્યા, બધા જીકી જઈ ભાભી.
પછી જો આ ઠંડી ઠંડી છાશ.
ઠંડી ઠંડી છાશ.
ઠંડી ઠંડી છાશ કુવાલી ભરેલી ખાવી હોય ને એને આવો અત્યારે ઉનાળાની.
તો બધા ચાલો જમવા અને બધા બેવી જમવા. તો ચાલો બધા જમવા, હવે મળીએ જમ્યા પછી. તો ગાઈસ, અમે ખાઈ બાઈ લીધું હે અને હવે મારી મમ્મી કરે ચોખાનું દહીણું. ચોખાનું દહીણું કરે હે અને મમ્મી ચોખાનું દહીણું કરી લે, પછી અમે બધા અમે બે કરશું કચરા પોતા. અને ભાભીજી આ કપડાં લેવા. તો ગાઈસ, કપડાં તો ભાભી લઈ લાયા હે, પણ થોડા કપડાં લીલા હે, તો આપણે જશું થોડા કપડાં લેતા આવી. તો આપણે જવી ધાબા ઉપર. તાપ તો જો લાગે. તો ગાઈસ, આ હે અમારું ગામ. આજે તો શું બધા બામમાં થોડા ફૂલડા વધારે આયા. તો ગાઈસ, આપણે કપડાં લઈને જવી હવે નીચે.
તમે બાલું ઓકે. મમ્મી તો હવે મોટું ડબલો પસાર. તો ગાઈસ, હવે આપણે વાળશું કચરો. તો આપણે મળીએ હવે કચરો વાળ્યા પછી. તો ગાઈસ, અમે કામ બામ કરીને થઈ જાય ફ્રી, કચરા પોતાને એવું બધું કરીને જમી બમીને, અને હવે અમે બેઠા હી અને કામ બામ બધું પતી ગયું હે અને ભાભી ઉઈ ગયા અને અમને ઊંઘ આવતી નહીં, મને અને મારી મમ્મીને. તો 1:30 વાગ્યો હે, ઊંઘ આવતી નહીં, અમે બે ફોન મંતરવી. તો હવે આપણે મળીએ સાંજે નાસ્તા ટાઈમે. મમ્મી?
હા, ગેમ રમવું હોય તો આવી જાઓ.
મમ્મી રમે ગયા અને હું મંતરું ફોન. અને જબરજસ્ત પવન ચડ્યો હે.
તાપે લાગે છે.
તાપે બહુ લાગે હે. તમને ઊંઘ આવતી નહીં એટલે અમે બેઠા એ ફરિયામાં. અને વરસાદ આવે તો સારું.
વરસાદ આવે તો સારું જલ્દી જલ્દી.
અને અમે બેઠા ફરિયામાં, ઊંઘ આવતી નહીં, એટલે આપણે મળીએ હવે સાંજે. ગાઈસ, રાતના વાગી જાય 8 અને એમાં મમ્મીને જમવાનું બધું બનાવી નાખ્યું હે. અને જમવામાં બનાવ્યું હે ચણાનું શાક, ઘઉંની રોટલી, પછી અડદના પાપડ, પછી સમોસા અને સમોસાની ચટણી. તો ચાલો બધા જમવા. હવે આપણે મળીએ જમવા ટાણે. તો આપણે હવે જશું ઢાબા ઉપર, પવન સારો આવે એટલે, અને જોરદાર પવન આવે હતા તો આપણે મળીએ હવે જમવા ટાણે. પપ્પા એમની આવતા રહ્યા દુકાને, એટલે અમે બધા હવે બેઠા છીએ જમવા. તો ચાલો બધા જમવા. મમ્મી, શું બનાવ્યું? બધા લ્યા. રોટલી નહીં,
समोसा,
નહીં, ચટણી.
उड़द का पापड़, मीठा। चलो आ जाओ सब खाने के लिए।
તો ગાઈસ, અમે બધા બેઠા છીએ જમવા. તો બધા આવી જજો જમવા. ये डाकू खाने लगा है। कैसा लगा?
હવે કમ્પ્લીટ છે. ચાલ. અલી, બધા રાડું પાડે છે. શું લે, તમે લઈ લો પેલા.
આવડો પાપડ ખાઈ જાય તમારો.
પપ્પા, તમારા અરદનો પાપડ લઈ લો. પપ્પા, ડુંગળી ખાવી?
શાક કોને ખાવાનું?
પપ્પા, ડુંગળી ખાવાની?
હા.
મમ્મી, તને એને પૂછવાનું હોય. તમે લઈ લો પેલા, હું ખાવું રહું ને ધીમે ધીમે. તો ગાઈસ, બધા જમવા બેસી જાય તો બધા ચાલો તમે બધા જમવા. હવે આપણે મળીએ જમ્યા પછી. તો ગાઈસ, અમે ખાઈ બાઈ લીધું હે અને હવે અમે કરવી ગુલ્ફી પાર્ટી. તો પપ્પા બધાને નીકાળી નીકાળીને આપે હે.
નીકાળી નીકાળીને શું આપે? બીજો કુલ્ફી નહીં મળે.
હમણાં તારું ફ્લેવર તૂટી ફૂટી ફ્લેવર હે લ્યા.
મસ્ત ને. મેં આતા મેં આડી.
અને પ્યાલે પ્યાલે જોગણી માં આલી.
પાણીનું જ હોય.
પાણી.
લે, નકરી આમ.
પાણાની જોડ.
બધા ઠોસવા માંડ્યા.
મેં તો કહેતો કે બઠ્ઠા પડી ગયા છે. ગુલ્ફી ખાવાના.
તો વિધુન કે માસીએ ગુલ્ફી ખવડાવી હતી, બે વાર બનાવી હતી મામા કે. તો ગાઈસ, અમે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
Good night.